અંબાણી અંબાણી હાઉસમાં સતત કોઈ ફંક્શન રહે છે વર્ષ તે હાઉસમાં બંધ પ્રસંગો થયા છે પહેલા તો અનંત અને રાધિકાના બે વેડિંગ અને એના બાદ લગ્ન સમારોહ જે ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે અનેક બોલીવુડ સેલેબ્સ અને બિઝનેસ ક્લાસના લોકો પણ હાજર રહ્યા છે પરંતુ દોસ્તો હમેશની જેમ અંબાણી પરિવારનો તહેવાર આ આનંદથી ભરેલો છે અને એમાં સાસુ વહુ બોન્ડિંગ એ ચર્ચાનો વિષય બન્યો છે પરંતુ આ ઘટના બાદ સૌથી વધુ ચર્ચા યુવાન પુત્ર વધુ રાધિકા મર્ચન્ટ રહી હતી તે લાઈટ મલ્ટી કલરની સાડીમાં જોવા મળી હતી હમેશની જેમ રાધિકા મર્ચન્ટ ખૂબ સુરત લાગી રહી હતી પરંતુ ફંક્શનમાં નીતા અંબાણી રાધિકાનો હાથ પકડીને જોવા મળી હતી તે જ સમયે તે તેની સંભાળ લેતી હોય એવું લાગ્યું હતું લોકો એવું વિચારી રહ્યા છે કે અનંત રાધિકાના લગ્નને હજુ બે મહિના થયા છે છતાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નને આ બે મહિના થયા હોવા છતાં રાધિકા મર્ચન્ટે આજ ખુશીના સમાચાર આપ્યા છે જોકે અંબાણી પરિવારે આ ખબરને લઈને ચૂપી તોડી નથી રાધિકા મર્ચન્ટનો એક વિડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે જેમાં એમણે પોતાના પેટ પર હાથ મૂક્યો છે લોકોએ અંદાજ લગાવવાની શરૂઆત કરી છે કે તે પ્રેગ્નેન્ટ છે દોસ્તો તમને શું લાગે છે તમે પણ કોમેન્ટ બોક્સના માધ્યમથી અમને જણાવી શકો છો વપરાસ કરતા ઓએ અભિનંદન પાઠવ્યા છે એક વિડિયો જોઈ શકાય છે કે જેમાં રાધિકા તેના પેટ પર હાથ રાખતી જોવા મળે છે ત્યારે લોકોએ એવું માની લીધું છે કે રાધિકાએ એમના પેટ પર હાથ રાખ્યો છે એટલા માટે તે પ્રેગ્નેન્ટ છે હા એવું નથી દોસ્તો રાધિકા મર્ચન્ટે પોતે હજુ લગ્નના બે મહિના થયા છે અને એમાં પ્રેગ્નેન્ટ કેવી રીતે હોઈ શકે ત્યારે આ બધી જ વાતો અફવાઓ છે અંબાણી પરિવારની આ તમામ વાતો ખોટી છે રાધિકા મર્ચન્ટ પોતાના સાસુ સાથે રેવ વોક કરતી જોવા મળી રાધિકા મર્ચન્ટ પ્રેગનેટ નથી પરંતુ આ બધી જ વાતો ખોટી છે સોશિયલ મીડિયા પર આ વાયરલ થયેલા વિડીયોમાં સાસુ વહુ વચ્ચેનું સારું એ નેટવર્ક જોવા મળી રહ્યું છે નીતા અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ એ ખૂબ એકબીજાની નજીક છે આ વાતની એ સાબિતી આપતો આ વિડિયો સોશિયલ મીડિયા પર જ્યારે ખૂબ વાયરલ થયો છે ત્યારે લોકો અનેક કોમેન્ટ્સ કરી રહ્યા છે અલગ અલગ યુઝર્સ એમના પોતાના મન ફાવે એમ કોમેન્ટ કરી રહ્યા છે ત્યારે અંબાણી પરિવારનું કોઈ પણ ફંક્શન હોય ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે અને એમાં પણ બોલીવુડ સેલેબ્સનો તો જમાવડો જોવા મળતો જ હોય છે અંબાણી પરિવારમાં હવે નવો ઉત્સવ આવવાની લોકો વાતો કરી રહ્યા છે આ નવા ઉત્સવની વાતો એ છે કે અનંત અંબાણીના ઘરે એમના બાળકનો જન્મ થવાનો છે પણ દોસ્તો આવું કશું જ નથી આ તમામ વાતો ખોટી છે અને સોશિયલ મીડિયા પર એ તમામ વાતો સાચી હોવાના પ્રૂફ કોઈ હોતા નથી ત્યારે અંબાણીની આ અપડેટ્સ અનેક લોકો સુધી પહોંચી છે અને જેનાથી સૌ લોકો એ વિચારતા થયા છે કે રાધિકા મર્ચન્ટ બે મહિનામાં કેવી રીતે પ્રેગ્નેન્ટ થઈ શકે પરંતુ આ શક્ય ક્યારેય બનવાનું નથી અને દોસ્તો આ શક્ય ક્યારેય ન બની શકે એટલા માટે જ રાધિકા મર્ચન્ટ એ પ્રેગનેટ નથી પરંતુ એમને પોતાની કેર માટે એમના પેટ પર હાથ રાખ્યો છે અને તમામ તસવીરોમાં જોઈ શકાય છે કે રાધિકા મર્ચન્ટ અને એમના સાસુ નીતા અંબાણી વચ્ચે સારું બોન્ડિંગ જોવા મળી રહ્યું છે